જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે બાર આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવક સતત ચાલુ જ છે. હાલમાં આવક એકસો બ્યાસી ક્યુસેક નોંધાઈ રહી છે અને ડેમની સપાટી હાલમાં પાંચસો સડસઠ પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા જેવો હાલમાં નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં ધીમી ધારે વરસાદ પડી જ રહ્યો છે. તે તેનાથી દાંતીવાડા ડેમમાં હાલમાં સતત આવક ચાલુ જ છે અને જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો દાંતીવાડા ડેમમાં આવકમાં વધારો થવા જોવા મળી શકે છે. તો હજુ પણ વરસાદ ધીમી ધારે પડી જ રહ્યો છે ત્યાં. તો અમારો વીડિયો ગમે ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી નવા નવા આવા વીડિયો તમને જોવા મળતા રહેશે.